વર્તમાન સમયમાં બધાને એવું લાગે છે કે પુસ્તકો દ્વારા જ જ્ઞાન આપીએ તો જ ભણી શકાય, પણ એ જે ભ્રમ છે એને દૂર કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં એવું ફાળવવામાં આવેલું છે કે દસ દિવસે વર્ષના એવો બેગલેસ ડે ઉજવવામાં આવે, જેમાં બાળકોને વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવે. તો એ તાલીમમાં કેવી રીતે હોય કે જ્યાં પ્રાયોગિક રીતે કરાવવામાં આવે અથવા તો કોઈ પણ વ્યવસાયની મુલાકાત કરાવી અને બાળકોને વિવિધ વિષયનું જ્ઞાન આપવામાં આવે છે. તો અમારી શાળા વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન માધવ સ્મૃતિ મંડળ ટ્રસ્ટ સુખપર સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર સુખપરના ધોરણ પાંચથી આઠના બાળકોને અમે આ કપાસની ફેક્ટરીમાં લાવ્યા છીએ, જેથી કરીને બાળકોને પ્રાયોગિક કેવી રીતે કાર્ય થાય છે, આ કપાસની પ્રોસેસ છેક સુધી કેવી રીતે થાય છે, જે આપણે કપડાં પહેરીએ છીએ ત્યાં સુધી પ્રોસેસ થઈને ક્યાં સુધી થાય છે એ બધી જ માહિતી બાળકોને પ્રત્યક્ષ મુલાકાત લેવડાવીને કરાવવામાં આવી. સાથે સાથે વર્ષમાં અમે એવી ઘણી બધી મુલાકાતો દર વર્ષે કરાવતા હોઈએ છીએ અને વર્ષમાં પણ ચાર પાંચ મુલાકાતો અમારા બાળકોને વ્યવસાયલક્ષી મુલાકાતો કરાવતા હોઈએ છીએ, જેના દ્વારા બાળકો છે એ કયા વ્યવસાયમાં કેને રુચિ છે એ પોતે જાણી શકે અને પછી પછીના સમયમાં એ બાળકો પોતાનો વ્યવસાય પસંદ કરી શકે. એ માટે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે બાળકો ફક્ત ચોપડિયું જ્ઞાન ન ન મેળવે, પ્રાયોગિક પણ શિક્ષણ મેળવે અને પોતાનો વ્યવસાય પસંદ કરી શકે.